સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રનું મહાત્મ્ય અચિંત્ય, અપૂર્વ, અનુપમ, અદ્ભુત. આ કૃતિ એ દેરાસરના કળશ સમાન છે એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. Atmasiddhi એ 14 પૂર્વનો સાર છે. સમગ્ર ગણધરવાદ, આત્મપ્રવાદ તેમાં સમાવિષ્ટ છે. ગણધરવાદના 26 કરોડ શ્લોક પ્રમાણનો સાર અહીં પરમ કૃપાળુદેવે 142 ગાથામાં એકી કલમે કોઈ શાસ્ત્રો કે આગમો ખોલ્યા વગર જ, જોયા વગર જ, શાસ્ત્રના પાના ફેરવ્યા વગર જ માત્ર 1.5 કલાકમાં લખી નાખ્યા. સૂત્ર લઈને ઉપદેશ કરવાની આગળ જરૂર પડશે નહીં. સૂત્રને તેના પડખા બધાય જણાયા છે. વચનામૃત 170 કહે છે, અમારે હજારો વર્ષોનો શાસ્ત્રોનો અનુભવ છે. મુંબઈ ક્ષેત્રે ખંભાતના ભાઈ ત્રિભુવન માણેકચંદને આ મુજબ પ્રકાશેલ તેની પ્રતીતિ ઉપજે તેવી આ આત્મસિદ્ધિ શાસ્ત્રની રચના છે. લખે છે, એવું હવે કોઈ વાંચન રહ્યું નથી કે જે વાંચી જોઈએ. હાથ નોંધમાં વચનામૃતના 795માં પાના ઉપર શાસ્ત્રો બધા મારા હૈયામાં છે, એ તો છેક સાવ નાની વયે તેઓ પ્રકાશેલ. હૈયે છે તે વાણી રૂપે હોઠે આવી ખરી પડી અને આ કાગળે ચડી. કહે છે, તીર્થંકરના હૃદયમાં આ વાત હતી એમ અમે જાણ્યું છે. પૂર્ણ વિતરાગ જેવો બોધ અમને સહેજે સ્મરણમાં આવે છે. વચનામૃત 329. જે જાણ્યું તે અનુભવ્યું, માણ્યું અને પ્રકાશ્યું છે. પ્રયોગ વીરની આ વાણી છે. જેમને 14 પૂર્વનું જ્ઞાન હોય તેમને શ્રુત કેવળી કહે છે. જાણે છે બધું જ કેવળી જેટલું જ શ્રુતના અભ્યાસથી. 14 પૂર્વનું જ્ઞાન વિચાર કરતાં પણ આશ્ચર્ય ઉપજે એટલું જ્ઞાન છે. દ્રષ્ટિવાદ વિચ્છેદ ગયો એમ કહેવાય છે. તેના 5 અધિકાર, તેમાંના ચોથા અધિકારનું નામ પૂર્વગત. તેમાં 14 પૂર્વ સમાવિષ્ટ છે. પહેલાં એક પૂર્વના શ્લોકો લખતા એક હાથી ડૂબે તેટલી શાહી જોઈએ. બીજા પૂર્વના શ્લોકો લખવા બમણી શાહી. એમ બમણી કરતાં કરતાં 2, 4, 8, 16, 32, 64 હાથી ડૂબે તેટલી શાહી વાપરતા સાતમું પર્વ એટલે આત્મપ્રવાદ કે ગણધરવાદ લખાઈને રહે. જે 26 કરોડ શ્લોક પ્રમાણે કહેવાય છે એ વિચારતા પણ અધધ લાગે. વળી શાસ્ત્રમાં એમ ઉલ્લેખ છે કે આવા મહાપુરુષ જ્યારે અધ્યાત્મનો બોધ આપે છે ત્યારે કેવળી ભગવતની જેમ સામે આવેલી વ્યક્તિના સંશયોનો છેદ થઈ જાય છે. Atmasiddhi શાસ્ત્ર 26 કરોડ શ્લોક પ્રમાણ તેનો સાર છે. ખંડન મંડન રહિત છ દર્શનનો સાર માત્ર 142 ગાથામાં સમાવતું આ એક અપૂર્વ શાસ્ત્ર છે. તેમાં સમાધાન રૂપે આત્મા છે, આત્મા નિત્ય છે, શાશ્વત છે, કર્મનો કર્તા અને કર્મનો ભોગતા છે તથા આત્માનો મોક્ષ અને તે મોક્ષના ઉપાય છે તે સરળતાથી અહીં સમજાવ્યું છે. સાથે મતાર્થીના લક્ષણ, આત્માર્થીના લક્ષણ, સદગુરુના અને સદધર્મના લક્ષણ અને રાગ, દ્વેષ અને અજ્ઞાનથી જીવ છૂટે તો મોક્ષ થાય તે સિદ્ધાંતની સમજ આપી છે. આ સાથે પોતાની અતિશયુક્ત વાણી અને જન્મ જન્માંતરોની અધ્યાત્મ સાધનાની ઝાંખી થાય છે. સૂત્રને તેના પડખા બધાય જણાયા છે. તેની સાબિતીરૂપ આ રચના એ પદ્યમાં ગુજરાતી ભાષામાં સંક્ષિપ્ત આગમસૂત્ર જ છે. સમજાયો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ. ઊંડા ઉતરતા સમજાય કે 14 પૂર્વનો સાર મૂળમાં તો આ આત્મપ્રવાદ કે ગણધરવાદ Atmasiddhi શાસ્ત્રમાં ગુજરાતી ભાષામાં ઠાલવ્યો છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે એક એક ગાથાના અર્થો યથાર્થ રીતે થાય તો વળી તે 26 કરોડ શ્લોક પ્રમાણ થઈ જાય. આત્મપ્રવાદ કે ગણધરવાદ જેટલું મોટું. સકળ શાસ્ત્રનો સાર, જૈન અને જૈનેતર દર્શનનો સાર, અધ્યાત્મની બધી જ ગૂંચોનો ઉકેલ આપે તેવી કૃતિ છે. વિતરાગ માર્ગનો અનેકાંતવાદ આ રચનામાં ઝળહળે છે. વેદ, સાંખ્ય, બૌદ્ધ વગેરે દર્શનનો એ રીતે ઉલ્લેખ કરી ચાર્વાક મતનો અભિપ્રાય પ્રશ્નરૂપે મૂકી ફક્ત ન્યાય નહીં, અહીં સમાધાન કર્યું છે. જ્ઞાની માત્ર ન્યાય જ નહીં, સમાધાન કરે છે. ફક્ત ન્યાય થતાં બેમાંથી એક પક્ષ નારાજ થવાનો છે. સમાધાન કરી સામેવાળા જીવનું કલ્યાણ કરવા જ્ઞાની કટિબદ્ધ છે અને એટલા માટે જ જ્ઞાની અવતરે છે. કોઈ નહીં દુભાય નહીં, સરળ ભાષામાં સૌને સમજાય અને સાથે મૂળ તત્વના સૈદ્ધાંતિક બોધમાં બાંધછોડ નહીં જ એવી અતિશયુક્ત વાણી અહીં ખરી છે. Atmasiddhi આત્માની સિદ્ધિ એટલે આત્માની સાબિતી થાય તેમ પોતે શરીર નહીં પણ આત્મા છે એ અહેસાસ આવે અને આત્મ ઉપયોગી એ દશાએ જીવે તો પૂર્વનું ઋણ પૂરું થાય, નવું દેવું બંધાય નહીં. તેથી જીવ અનંતકાળના પરિભ્રમણથી મુક્ત થાય. જ્યાં ત્યાંથી રાગદ્વેષ રહિત થવું એ જ મારો ધર્મ એમ પ્રકાશનાર અને જે રાહથી સંસારમાં નાશ થાય છે તે અર્થે જ પ્રવર્તના અને તે જ ક્રિયા મંજૂર એવા સાક્ષાત્કાર સહ ઉદયને યોગ્ય પ્રવૃત્તિ કરતા એવા દેવાંશી નરનું અવતરણ જ ફક્ત મહાવીરના મૂળ માર્ગના ઉદ્ધાર અર્થે થયું. જે કાળમાં ધર્મનો બોધ આપનાર અવતારી પુરુષ સાંપડે, ધર્મ શું તે સમજાય અને ધર્મ અંગેની બધી ગૂંચો ઉકલે અને જગતના મત મતાંતરમાંથી નીકળી અધ્યાત્મની રાહે જીવ ચાલે, સરળ રસ્તે ચાલ્યો જાય, તે તો શું કાળ, પછી તેને કહેવાતો કળીકાળ નડવાનો ક્યાંથી? પૂજ્ય સૌભાગભાઈને અંતરંગનો રણકાર થયો. પત્રમાં લખે છે કે કોઈ પૂછે તો તમારો માર્ગ કયો?
પછી પોતે જ જવાબ આપે છે, અમારો માર્ગ આત્માની સિદ્ધિનો છે. આ જવાબ આપવા ધારું છું શ્રદ્ધાના રણકાર સાથે. આ સૌભાગભાઈને સહજ થઈ જતા પછી આવા જીવને છૂટતી વખતે કાળ કાંડું પકડી શકે નહીં, કેમ કે તેનો ઉપાય પરમ કૃપાળુદેવ આપી ગયા છે. આ પાંચમો આરો પણ રહ્યો નહીં, ખૂટતી કડી હાથ લાગી ગઈ. ભગવાન મહાવીરના નિર્વાણ બાદ શરૂ થઈ ગયેલ પાંચમો આરો બરોબર જામી રહ્યો હતો ત્યાં જન્મ્યા શ્રી ગુરુ રાજ જગત કારણે કરવા ઉદ્ધાર. અને જાણે ફરી પાછો ચોથો આરો બેઠો, ચોથા ઉપર ચોથો. પૂજ્ય મગન બાપા કહેતા, આ તો દેડકાની પાંચેરી થઈ. ત્રાજવામાં એક બાજુ દેડકા અને બીજી બાજુ 5 શેરનું તોલ કરવાનું માપ મૂકે તો સમતોલો થાય જ કઈ રીતે? એક દેડકું મૂકતા બીજું અને બીજું મૂકતા પહેલું કૂદી પડે. પણ હવે Atmasiddhi મળતા આ સમતોલો થઈ ગયો છે ચોક્કસ. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, ઝબકે મોતી પરોવી લેવાના છે. જે મહાકામ માટે તું જન્મ્યો છે તે મહાકામનું અનુપ્રેક્ષણ કર, સત શ્રદ્ધા કરી સતનો સ્વીકાર કર અને Atmasiddhi કરી કાર્યસિદ્ધિ કરી ચાલ્યો જા. ભીમનાથની જગ્યામાં વૈશાખ સુદ છઠ સંવત 1956 પરમ કૃપાળુદેવ બોધેલું કે એક શ્લોક વાંચતા, સાંભળતા, વિચારતા અમને હજારો શાસ્ત્રોનું ભાન થઈ તેમાં ઉપયોગ ફરી વળે છે. હવે અહીં એક શ્લોક વાંચતા હજારો, હજારો એટલે લાખ નહીં અને હજારો એટલે 1001 પણ નહીં, અડધો લાખ જેટલા થયા. આ અડધો લાખ શાસ્ત્ર પ્રમાણ તો 1.5 કલાકમાં આત્મસિદ્ધિમાં 142 ગાથા ગોપાલદેવે લખી, એટલે 142 ગુણા અડધો લાખ, 71 લાખ શાસ્ત્રમાં ઉપયોગ ફરી વળ્યો અને Atmasiddhi રચાણી. આ મહાત્મ્ય Atmasiddhi શાસ્ત્રનું આ 14 પૂર્વનો સાર. શ્રુત કેવળી શ્રુતથી બધું જ જાણે છે, કેવળી પ્રત્યક્ષ અનુભવથી જાણે, જ્ઞાન સરખું જ. ગોમટસાર ગ્રંથનું વાંચન પૂજ્ય બ્રહ્મચારીજી કરે અને પ્રભુશ્રી સાંભળે ત્યારે શ્રુત કેવળીની વાત આવે. પ્રભુશ્રીજી પોતાની આંગળી પરમ કૃપાળુદેવ તરફ બતાવી કહેતા, આ શ્રુત કેવળી તીર્થંકર કેવળી કે શ્રુત કેવળીના ચરણમાં ક્ષયિક સમકિત થાય. અને પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય સૌભાગભાઈને પરમ કૃપાળુદેવના ચરણમાં ક્ષયિક સમકિત થયું. બોધામૃત ભાગ 2 પાનું 185, જૂની આવૃત્તિ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.